હેલો દોસ્તો, Mahuva ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા Mahuva માર્કેટિંગ યાર્ડમાં. તારીખ છે અગિયાર બાર બે હજાર પચીસ. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની બાર હજાર બસો પ્લસ થેલીની આવક છે. અત્યારે દિવાળી હરાજી ચાલુ છે, આજે આપણે પહોંચી ગયા છીએ. ચાલો આપણે હરાજીમાં જઈને લાઈવ બજાર ભાવ જાણીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો. ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે હરાજીના વીડિયો ડેલી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હમણાં જ મેં લીધી હતી પાંચસો. એ તો હમણાં ફર્યા કરે થોડાક દિવસ.
હા, એકસો બસો રૂપિયા બસો બોલું ભાઈ કોઈને બસો બસો બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર બસો પંચો એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર ઓગણ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રણસો છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ત્રણસો અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન ત્રણસો ને પંચાવન બોલો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાતેર એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર
વીસ થેલી ઉપર હવા બસો કરી નાખો. કેટલા કરે સોગત? કેટલી થેલી કેટલી છે? વીસ થેલી. હાલો ભાઈ, ત્રણ થેલી મૂકી દો સાહેબ.
ત્રણસો ને એકસઠ રૂપિયા થયા છે.
એકસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોલો બોતેર પંચો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા સાઠી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બસો બોતેર બોલો તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા છ ત્રણ વાર
સારું છે ખખડ તો માર લાવો. મને સારું છે, સારું છે.
ત્રણસો ને છ રૂપિયા થયા છે.
હલો ત્રણસો
ત્રણસો છ રૂપિયા વીસ કિલોનો.
એકાશી રૂપિયા એકસો એકાશી. ભાઈ તમે ક્યાં ભાવમાં જોઈ રહ્યા? એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી
તું તાર તું બોલવા માંડ ને તો તું ક્યાં તને છે? હા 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 તું તાર તું બોલવા માંડ ને.
છે ભાઈ કોઈ એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસ છ્યાસી સાતસી આઠ નેવાસી નેવું એક નેવું રૂપિયા એકસો નેવું નેવું ને નેવું
માલજા ને બહુ ઉપાધિ માલજા ને.
એકસો ને નેવું રૂપિયા થયા છે નવી ડુંગળી છે.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો ભાઈ બસો એકસો ને એસી છે ભાઈ કોઈ એકસો એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા છે ભાઈ એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા એસી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ બસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ બસો વીસ વીસ ને
બસો ને વીસ રૂપિયા થયા છે વકલના.
કેટલા છે? એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી એકાશી એકાશી બાસી ત્યાસી પંચાસી છ્યાસી સાત આઠ નેવાસી નેવું
કોઈ છે કે બધું નકર બધું
નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું કનો ભાઈ
હા
એકાણું
એકાણું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો સત્તા સત્તાણું ને સત્તાણું રૂપિયા એકસો સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું
હા હાલો
અઠ્ઠાણું કરો
અઠ્ઠાણું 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 રૂપિયા એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું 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 રૂપિયા એકસો નવ્વાણું ને બસો એક બે ત્રણ બે રૂપિયા બસો બે ને ત્રણ
બસો
બસો ને બે રૂપિયા થયા છે વકલના.
વીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ને ત્રેપન ચોપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણ સત્તાવન.
ત્રણસો ને સત્તાવન રૂપિયા થયા છે. સુપર માલ છે, ત્રણસો સત્તાવન રૂપિયા વીસ કિલોનો.
નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા બસો પંદર બોલો બસો પંદર
બસો ને પંદર રૂપિયા, બસો પંદર રૂપિયા વીસ કિલોનો.
રૂપિયા
ઉભા રહેજો. હલો ભાઈ, સુપર માલ છે ભાઈ રિયાન.
એકસો પંચોતેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી નેવું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન બોલો બસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા ભાઈ છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ
હાલો ભાઈ, સારું છે ભાઈ.
બસો ને અડસઠ રૂપિયા, બસો
એકસો અઠ્યાવીસ.
બસો ને અડસઠ રૂપિયા વીસ કિલોનો.
હાલો ઠેલા પકડી રાખો.
કોઈને બોલો એ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસો સાઠ લેવા દો
તોતેર. સુપર લગડી માલ છે.
એકસો સાઠ બોલવું ભાઈ કોઈ લે એકસો સાઠ એકસો સાઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ મનુભાઈ એકસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાબા પંચાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા
સુપર લગડી ખેલે આવજો ભાઈ, સુપર માલ છે.
એકસો નેવું બોલવું ભાઈ કોઈ લે એકસો નેવું નેવું રૂપિયા ત્રણ વાર
હા, ઉપર છે.
એકસો ને નેવું રૂપિયા થયા છે.
અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોલવું ભાઈ કોઈ લે એકસો બોતેર એકસો બોતેર બોતેર રૂપિયા એ ભાઈ હારે હારે યાર એકસો ને બોતેર બોલો એકસો બોતેર
એકસો ને બોતેર રૂપિયા થયા છે.
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એક તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન ને
માલ છે માલ ભાઈ, ગોળા વાળો સારો માલ છે. માલ છો, ડેમેજ નથી ભાઈ. લાવો જલ્દી લાવો ભાઈ. એક મિનિટ એક મિનિટ બોલે છે. સારું છે ભાઈ. સાહેબ હાલો છ ને બાવન લખ.
એકસો ને બાવન રૂપિયા થયા છે વકલમાં.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ ભાઈ કોઈને બોલો એકસો પાંત્રીસ એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
એકસો ને પાંત્રીસ રૂપિયા થયા છે વકલના.
એકસો બાવન ભાઈ કોઈને બોલો એકસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર
એકસો પાંત્રીસ રૂપિયા વીસ કિલોના.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એક બસ એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી પચાસી અઠ્યાસી નેવું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું બોલો પંચાણું છન્નું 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 સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણ વાર
એકસો ને અઠ્ઠાણું રૂપિયા થયા છે વકલના.
બોલવું ભાઈ કોઈ લે એકસો વીસ વીસ રૂપિયા અગિયાર એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ ત્રણ વાર હાલો આગળ લે.
ઉલટો છે હો ભાઈ. હલો લાલ ચણિયા બોર છે. હાલ ભાઈ હાલો.
એકસો ને બત્રીસ રૂપિયા થયા છે. એકસો બત્રીસ રૂપિયા વીસ કિલોના જોઈ શકો તમે.
પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ
બાસઠ બાસઠ
ટોપ માલ છે કોરો માલ.
પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર
બાવન.
ચૌધરી સારું છે, ઉપર ઉપર
બોતેર રૂપિયા બોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર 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 ત્રણ વાર.
સારું છે.
એકસો ને અઠ્યોતેર રૂપિયા થયા છે.
એકસો અઠ્યોતેર નું મણ.
હા આ એકસો ત્રીસ માં હારવાર કરી નાખો. સારી છે. હાલો આપો ડિમાન્ડ. એકસો ને પંચોતેર મૂકો. બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ બસો અગિયાર બાર પંદર વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બસો ને બેતાલીસ બોલો બસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો બસો એકસઠ એકસઠ બાસઠ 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 રૂપિયા બસો બાસઠ બસો બાસઠ છે ભાઈ એકસઠ ચોસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા.
અગિયાર તેતાલીસ.
બસો ને અડસઠ રૂપિયા થયા છે.
એ આપણે
જે કોઈ મારી જેમ સાત આઠ જણા આવ્યા છો એક હારે.
એ આપણે મેળે જવા દઉં.
બસો અડસઠ રૂપિયા.
હે ના મેળે જવા દઉં.